Good morning. એક રમત રમીશું. જુઓ, તમારી પાસે 1થી 10 સુધીના કાર્ડ છે. હું જે સંખ્યા બોલું એ કાર્ડ જેની પાસે હોય તેણે કૂદકો મારીને આગળ આવવાનું છે. ત્યાર પછી હું જે પૂછું તેનો મને જવાબ આપવાનો છે. ચાલો, 10. 10ની તરત પછી કઈ સંખ્યા આવે બેટા?
11.
11. અને 10ની તરત પહેલાં?
9.
અને 10ની પહેલાં કેટલી સંખ્યાઓ આવે?
1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9.
Very good. 5. ચલો, 5ની તરત પછી કઈ સંખ્યા આવે?
6.
5ની તરત પહેલાં કઈ સંખ્યા આવે?
4.
Very good. 9. 9ની તરત પછી કઈ સંખ્યા આવે બેટા?
10.
અને 9ની તરત પહેલાં?
8.
અને 9ની પહેલાં કઈ કઈ સંખ્યાઓ આવે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ખૂબ સરસ. 4. 4ની તરત પછી કઈ સંખ્યા આવે બેટા?
5.
7. ચલો, 7ની તરત પછી કઈ સંખ્યા આવે?
8.
7ની તરત પહેલાં?
6.
અને 7ની પહેલાં કેટલી સંખ્યાઓ આવે?
1, 2, 3, 4, 5, 6.
Very good. 2. 2ની તરત પછી કઈ સંખ્યા આવે બેટા?
3.
3. અને 2ની તરત પહેલાં?
1.
ખૂબ સરસ. 6. 6ની તરત પછી કઈ સંખ્યા આવે બેટા?
7.
અને 6ની તરત પહેલાં?
5.
8. 8ની તરત પછી કઈ સંખ્યા આવે બેટા?
9.
અને 8ની તરત પહેલાં?
7.
Very good. અને 8ની પહેલાં કઈ કઈ સંખ્યાઓ હોય?
1, 2, 3, 4, 5, 6, 7.
ખૂબ સરસ. 3. ચલો, 3ની તરત પછી?
4.
અને 3ની તરત પહેલાં કઈ સંખ્યા?
2.
Very good.